મહેસાણા લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસ ઉમેદવારે ઉમેદવારી ફોર્મ ભર્યું. લોકસભા ચૂંટણી માટે ફોર્મ ભરવાના અંતિમ દિવસે મહેસાણા લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસ ઉમેદવાર રામજી ઠાકોરે આજે ટ્રેક્ટરમાં સવાર થઈ અનોખી રીતે ઉમેદવારી ફોર્મ ભરવા પોતાના ગામ તળેટીથી નીકળ્યા હતા.
આજે જ્યારે કોંગ્રેસ પાર્ટીએ રામજી ઠાકોરને મેન્ડેટ જાહેર કર્યું છે, સામાન્ય ઘરમાંથી આવતા એક ખેડૂતના દીકરાને અને સમાજ સેવકની ટિકિટ આપી, ત્યારે ખૂબ આશાની અપેક્ષા સાથે આજે વિજય મુહૂર્તમાં મેં ફોર્મ ભર્યું છે.
જનતા સુધી કયા પ્રશ્નો લઈને જશો તમે?
મહેસાણા જિલ્લાના તમામ ઘણા બધા પ્રશ્નો છે, પણ હું ખેડૂતનો અવાજ બનીશ, હું વિદ્યાર્થીનો અવાજ બનીશ, બેરોજગારનો અવાજ બનીશ, સર્વ સમાજના દરેક પ્રશ્નોનો અવાજ બનીને હું દિલ્હી સુધી જઈશ. 100% ભારતીય જનતા પાર્ટીના અહંકારથી સમગ્ર ગુજરાતને, સમગ્ર દેશમાં એક ઠેસ પહોંચી છે. એ ખરેખર ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે એમનો અહંકાર બોલી રહ્યો છે. આવી ટિપ્પણી ના હોવી જોઈએ. દરેક સમાજ, એકલા સ્ત્રી સમાજ નહીં, દરેક સમાજ માટે આ ખરેખર દુઃખની ઘડી છે.
આજે મહેસાણા ખાતે મહેસાણા લોકસભાના ઉમેદવાર માનનીય શ્રી રામજીભાઈ ઠાકોરનું ખૂબ ઉત્સાહ અને ઉમળકાભેર 18 વર્ણના સર્વ સમાજના લોકોએ એકઠા થઈ અને ખૂબ ઉત્સાહપૂર્વક આજે ઉમેદવારી નોંધાવેલ. સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ જે રાજકોટમાં પૂર્વ કેન્દ્રીય મિનિસ્ટર રૂપાલાજીનું વિવાદિત નિવેદન આવ્યું એના પછી આક્રોશમાં છે. ક્ષત્રિય સમાજની અસ્મિતા, ક્ષત્રિય સમાજના સ્વાભિમાન ઉપર જે વજ્રાઘાત થયો છે એનો પ્રતિકાર કરવા માટે આજે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ થનગની ગણી રહ્યો છે. આજે આખા ગુજરાતમાં ક્ષત્રિય સમાજ આહવાન કરી રહ્યો છે કે આપણે એક એક સીટ ઉપર રૂપાલા છે એમ માની અને તાકાતથી આ જડબાતોડ જવાબ એમને આપીશું. ચોક્કસ અસર નહીં, આ વખતે ઇતિહાસ રચાશે. અસર તો કહેવું કદાચ એ અપમાન ગણી શકાય, પણ આ વખતે જે ક્ષત્રિય સમાજ પોતાના સ્વાભિમાન, પોતાના સન્માન, પોતાના અસ્તિત્વની લડાઈ લડવા માટે જે ગુજરાતમાં નીકળે છે એ પ્રમાણે કહીએ તો ગુજરાતની રાજકીય દિશા અને દશા પલટી નાખશે.